મારી ભીખા ભુવાની ચેહરે ચૌદે પરગણ આગવી ઓળખેણ રાશિ વો તેરાયાવો.
મારી મકોણાના નેવો મરે નારી આવો, ઓ મારી શિહોરી તલવાર આવો. એ જીને પલિયડ ગૌરાયું, વારસદ ગૌરાયું, મારી જીગર ભુવાજીની દેવી આવો.
મારી નયણ મેહોરની, મારી ભીખા ભુવાના જીવનના ટેરવ બોલનારી ઓ ચેહર ભૈયા. એ ધાર્યું તો ધણી બનાવો, અણધાર્યું બનાવો, એ તો મારી નાયણ મિહોરની, મારી મકવાણાની ચેહર બનાવો દેરાયાવો. આવો મારા ભીખા ભુવાની કરેલી કમોણી, મારી ભીખા ભુવાની માળાવો ચેહર ભૈયા. એ અનિલભાઈ, સાગરભાઈ, ભરતભાઈ, મારા ગાયોના મકવાણાના ગોવાળ બોલો ના.
એ ભાઈ સભાવાળો.
ફુવાજીને માઇકમાં વાત કરજો ભાઈ.
એ ભાઈ સભાવાળો, મંડળ વાળો, મારી નાતવાળો ભાઈ, ગોમે ગોમોના મહેમાનો, મારા દેરાના મોતીઓથી મુગા મહેમાનો ભાઈ, આ વેળાએ હું પળિયટના મકવાણાની માતા, હું નારાયણ મેહોરની ચેહર, હું ભીખા ભુવાની જીબોનનો ઝપાટો દરેકની જય કહું છું ભાઈ. મારો શિવજી, મારો પરમાત્મા હવની લાજ રાખશે ભાઈ. મારો ચેહરભાઈનો ભગવાન હવની લાજ રાખશે. તમારી સિકોતર, તમારો ગોગો ભાઈ હવની લાજ રાખશે ભાઈ. અને મારો રોમ, મારો શિવજી, મારો પરમાત્મા કદી દુબળી વેળા નહીં આ બધે. અને સદાય આ ગોગાનો સિકોતરનો જો જાવો જાજીનો ના વગાડું તો મારું નામ માતાને હું
કે ઓ મારી ઉજ્યા ધીમા વાવડ લાવનારી મારી એ નયણ મિહોરની વાજેણ ખમા તન.
લ્યો ભાઈ સભાવાળો, ગોમે ગોમોના રબારીઓ, મારી નાતવાળો ભાઈ, મારી આખી સભાની જય, મારી નાતની જય. નાત મારા દેરાથી ઉજળી છે, હું નાતથી ઉજળી છું ભાઈ. પાપી પોરો છે, કળજુગ પોરો છે, મારો રોમ એવું કે છે, પણ મારી નાતમાં કદી વખો આવે અને આઈ ના ભીરવ તો મારું નામ દેહમાં દેરુડી. હું પળિયટના મકવાણાની ચહેર એવું કહું છું. અન બરોબર હું પળિયટના મકવાણાની ચહેર આવી છું ભાઈ. કદાચ મારી મેદની હુની મેલીન તારી શિકોતરે ટવકો પાડ્યો છે ભાઈ. ભો કદાચ 2000, 5000, 3000 હુનું મોણસ મેલીને આવી છું, ભર ચકમટ મેલીને આવી છું. હું નારાયણ મેહોણની માતા બરોબર તારા દેવના ઓસપ આવી છું અને તારા ઘરધણીના ઘરની જેના બોલાવું તો મારું નામ દેહમાં દે.
વગાડ મારી વાજેડ ખમા તન. બાપો બાપો બાપો.
આ ફૂલ હોનાનો થઈ ગયો, હું મકવાણાની માતા એવું કહું છું. આજ ઓના નામની જય બોલાઈ ગઈ તે ભાઈ ઓના હું હાણ જેને જેને વાપર્યું છે, હો વાપર્યો છે તો 1000 આલે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. વાપર્યું હોય એના કરતા 10 ગણું નાલું તો મારું નામ દેરું નહીં. ચમ કે દેરું કદી મોથે રાખતું નહીં. હું પળિયટના મકવાણાની ચહેર એવું કહું છું. ભવ જાહ પણ ભવમાં આલેલું વેણ નહીં જાય. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. જુગ બદલાશે પણ જુગનું વેણ જાહ નહીં. મારો શિવજી એવું કે છે તે ભાઈ પોચ ફૂલવાના આલ્યો એને જગતના દુનિયા એવું કહેતા કે અવળા હાથે આલો ને હવળા હાથે લઈ લીધો. અવળા હાથે કોણ આલે? કે જેને ભૂલ કરી હોય અવળા હાથે આલે. તમે હવળા હાથે જ આલ્યો છે ને હવળા હાથે જ તમારા દેરાઈ લીધો છે. અને એમાં કદી ખોમી આપો દઉં તો મારું નામ દેહમાં દેરું નહીં.
ગેવો.